જૂનાગઢમાં મતદાન યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત કામગીરીમાં ગેરરીતિ થયા હોવાના કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે અને આ બાબતે જૂનાગઢ શહેર કોંગ્રેસ દ્વારા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આવેદનપત્રમાં કોંગ્રેસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે માત્ર એક જ વ્યક્તિએ 13,000 જેટલા વાંધાઓ રજૂ કર્યા છે, તેને લઈને અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે આ બાબતે કોંગ્રેસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે જૂનાગઢ કલેક્ટરશ્રીને એક વિસ્તૃત આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
એસઆઈઆરની પ્રક્રિયા પછી ચૂંટણી કમિશને ડ્રાફ્ટ યાદી પબ્લિશ કર્યા પછી માત્ર 10 મિનિટના ગાળામાં જુનાગઢ શહેરમાં 13,000 જેટલી વાંધા અરજીઓ ફોર્મ 7 દ્વારા રજૂ કરવામાં આવી. તમામ પ્રકારના કાયદાનું આ ઉલ્લંઘન છે. એક વ્યક્તિ 10થી વધારે અરજી કરી ના શકે, એને બદલે 13,000 અરજીઓ થઈ છે. આ ચોક્કસ આયોજિત કાવતરું છે અને અમને પૂરી શંકા છે કે આ ભારતીય જનતા પક્ષ દ્વારા કરવામાં આવેલું કૃત્ય છે. ભારતીય જનતા પક્ષ દ્વારા કૃત્ય એટલા માટે હું કહું છું કે આખા ગુજરાતમાં એક જ ફોર્મેટથી ફોર્મ 7માં વાંધા લેવામાં આવ્યા છે. અમારી કલેક્ટર પાસે બહુ સ્પષ્ટ માગણી છે, જે ચૂંટણી અધિકારી પણ છે, કે એક પણ નામ હિયરિંગ વગર કમી કરવામાં ન આવે. ફોર્મ 7ના વાંધા સામે જેની સામે વાંધા છે એને નોટિસ કરી બોલાવવામાં આવે, હિયરિંગ કરવામાં આવે, એની મિનિટ સાચવવામાં આવે અને પછી જ હુકમ કરવામાં આવે. બીજું, અમે વિડીયો ફૂટેજ માંગ્યા છે કે કોણે વાંધા રજૂ કર્યા. આ વિડીયો ફૂટેજ પછી કલમ 31 જે છે લોક પ્રતિનિધિત્વ ધારાની, એની નીચે એ વ્યક્તિ સામે કામ ચલાવવામાં આવે અને કામ જો ન ચલાવે અધિકારીઓ તો કોંગ્રેસ પક્ષ 166 નીચે સરકારી અધિકારી સામે ફરિયાદ કરવા મજબૂર બનશે, જેની એ નોંધ લે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.